શું તમે જાણો છો કે તમારી રોજની કેટલીક ખરાબ આદતો તમારા હાડકાને ઓગાળી રહી છે, હાડકાઓમાંથી કેલ્શિયમ નીચોવી રહી છે? જો ના ખબર હોય તો આજે જ આ 5 આદતો બદલી દો, નહીતર જુવાનીમાં થઈ જશો ઘરડા. શરીર ત્યારે જ સ્વસ્થ રહી શકે જ્યારે તમામ અંગો યોગ્ય રીતે કામ કરતા હોય. શરીરના બંધારણની વાત કરીએ તો હાડકાની મજબૂતી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, પરંતુ નવા યુગમાં ખોટા ખાનપાન, ખરાબ લાઇફસ્ટાઇલના કારણે ઉંમર પહેલા હાડકાં નબળા થઈ રહ્યા છે. જ્યારે હાડકાં નબળા હોય ત્યારે ગાંઠો એટલે કે આર્થરાઇટિસ અને બીજા અનેક પ્રકારના રોગો થાય છે. ઉંમર પહેલા હાડકાં નબળા પડવા અથવા તો સાંધામાં દુખાવો વાસ્તવમાં શરીરમાં કેલ્શિયમ અને વિટામિન ડીની ઉણપના કારણે થાય છે. જો તમે તમારા હાડકાને અંદરથી મજબૂત કરવા માંગો છો તો આ 5 વસ્તુઓ ખાવાનું ઓછું કરી દો. ચા, કોફી અને અન્ય કેફીનયુક્ત પીણાના વધુ પડતા વપરાશથી હાડકાં નબળા પડી શકે છે, કારણ કે કેફીન કેલ્શિયમને શોષે છે. Soda, cold drinks. Soda અથવા કાર્બોનેટેડ પીણાનો વધુ પડતો વપરાશ હાડકાને નુકસાન પહોંચાડે છે, કારણ કે તે શરીરમાંથી ખનિજો બહાર કાઢે છે અને હાડકાના ફ્રેક્ચરનું જોખમ વધે છે. કોલ્ડ ડ્રિંક્સમાં કાર્બન ડાયોક્સાઇડ અને ફોસ્ફરસ હોય છે, જે હાડકાને નબળા પાડવાનું કામ કરે છે. ધૂમ્રપાન, દારૂ. સ્મોકિંગ તમારા હાડકાને ઓગાળી રહ્યા છે અને સાથે જ વધુ પડતા આલ્કોહોલનું સેવન કરવાથી હાડકાની ઘનતા ઘટી શકે છે, ફ્રેક્ચરનું જોખમ પણ વધે છે. મીઠું. સોડિયમયુક્ત ખોરાકનો વધુ પડતો વપરાશ હાડકાને નબળા બનાવી શકે છે, કારણ કે સોડિયમ પેશાબ દ્વારા કેલ્શિયમને બહાર કાઢવામાં મદદ કરે છે. બેઠાડું જીવન. બેઠાડી જીવનશૈલી પણ હાડકાં નબળા કરી રહી છે. કામના પ્રેશરના કારણે જો તમે પણ લાંબા સમય સુધી ખુરશી પર બેસી રહો છો અથવા તો નિયમિત રીતે કસરત નથી કરી રહ્યા, તો આ આદત તમારા હાડકાને નુકસાન પહોંચાડી રહી છે. વધુ માત્રામાં ચોકલેટ ખાવાથી પણ હાડકાને નુકસાન થાય છે, કારણ કે તેમ કરવાથી શરીરમાં ખાંડ અને ઓક્સલેટની માત્રા વધી જાય છે, જેનાથી કેલ્શિયમ શરીરમાં અવશોષિત નથી થતો અને હાડકાં નબળા પડે છે. આ ઉપરાંત વિટામિન ડીની ઉણપથી પણ હાડકાં નબળા પડે છે, કારણ કે આપણે સવારે વહેલા ઉઠી ખુલ્લી હવામાં સૂર્યપ્રકાશ લેતા નથી. ઘણીવાર લોકો તડકાને ટાળે છે, પરંતુ જો જોવામાં આવે તો હાડકાની મજબૂતી માટે થોડો સમય સૂર્યના સંપર્કમાં રહેવું જરૂરી છે.
ત્રીજા નંબર પર છે આપનું ડાયટ. ડાયટમાં એટલે કે આપના ખોરાકમાં જો વધારે પડતો મીઠાનો, સોલ્ટ અને ખાંડ, સુગર, રિફાઇન્ડ સુગરનો ઉપયોગ હશે તો એના કારણે વધારે ને વધારે આપના સ્વાસ્થ્ય પર અસર થશે. ચોથા નંબર પર છે ઠંડા પીણાઓ. હવે ગરમીની ઋતુ શરૂ થતાં લોકો પાણીની જેમ ઠંડા પીણાઓ પીતા હોય છે, જે સૌથી વધારે હાનિકારક છે. એની અંદર રહેલું ફોસ્ફરિક એસિડ લોકોના હાડકામાંથી કેલ્શિયમ ઓછું કરે છે અને જેના કારણે આપના હાડકાનું સ્વાસ્થ્ય દિવસે ને દિવસે કથળતું જાય છે. અને પાંચમું, આજની લાઈફસ્ટાઈલ, જેમાં વધારે વધારે લોકો ઘરે એસી રૂમમાં, ઓફિસ પર એસી ઓફિસમાં અને એસી કારમાં, એસી બસમાં ટ્રાવેલ કરતા હોય છે, જેના કારણે સૂર્યપ્રકાશમાં એમનો રહેવાનો સમય કદાચ ઘટતો જતા જતા નહિવત જેવો થઈ ગયો છે. રોજે ઓછામાં ઓછું આપ 20થી 25 મિનિટ સૂર્યપ્રકાશમાં રહી શકો છો તો એ સૌથી સારું છે.
આ ઉપરાંત કેટલાક અભ્યાસો દર્શાવે છે કે વધુ પડતા પ્રોટીનનું સેવન હાડકા માટે હાનિકારક સાબિત થાય છે. આપણું શરીર કેલ્શિયમ બનાવી શકતું નથી. હાડકા અને દાંતને મજબૂત અને સ્વસ્થ રાખવા માટે આપણે ખોરાક અને પીણામાંથી કેલ્શિયમ મેળવવું જોઈએ.